સુરત જિલ્લાના નવરચિત અરેઠ તાલુકો આજથી નાણામંત્રી કેશુભાઈ દેસાઈની અધ્યક્ષતામાં વિધિવત રીતે પ્રારંભ કરાયો. કાર્યરત સુરત જિલ્લાના નવ તાલુકામાં એક નવા તાલુકા ઉમેરાયો, જેમાં અરેઠ તાલુકો બનતા આ વિસ્તારના લોકોમાં ખુશી અને આનંદનો માહોલ છે. આદિજાતિ મંત્રી કુંવરજી હળપતિએ જાહેર મંચ પરથી વિરોધીઓને કહ્યું કે જેમ આજના દિવસે રાવણનો વધ થયો હતો તેમ વિરોધ કરનારાનો આજે વધ થઈ ગયો છે. આમ તો સુરત જિલ્લામાં નવ તાલુકા, તેમાંય માંડવી તાલુકામાં તેતાલીસ ગામડા અલગ અલગ કરી અરેઠ તાલુકાની જાહેરાત કરતા હવે સુરત જિલ્લામાં દસ તાલુકા કાર્યરત થયા છે.
આજે વિજયાદશમીના દિવસે અમારે ત્યાં અરેઠ તાલુકો અલગ બનીને અરેઠ તાલુકાનું સેવા સદનનું ઓફિસનું ખુલ્લું મૂકવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો, આજે મુરબ્બી શ્રી નાણામંત્રી કનુભાઈ દેસાઈને અધ્યક્ષે આજે ખુલ્લું મૂક્યું છે. જે લોકો વિરોધ કરે છે એ તો બધાને ખબર છે કે દશેરાના દિવસે રાવણનો વધ થયેલો, તેમ એ લોકોનો આજના દિવસે વધ થઈ ગયો છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. આવનારા દિવસોમાં બધું સમૂહ સૂત્ર પાર પડશે.
Thank you sir.
આજે અમલીકરણ માટેના કાર્યક્રમમાં જે લોકોનો ઉત્સાહ જોવામાં આવ્યો અરેઠ તાલુકાના લોકોનો, એ બતાવે છે કે લોકોને આ તાલુકાની કેટલી ઝંખના હતી અને એ ઝંખના આ વિસ્તારના પ્રતિનિધિ અને અમારા સાથી મંત્રી શ્રી કુંવરજીભાઈની આગેવાની હેઠળ પૂર્ણ થઈ અને એમાં પણ આપણા આ વિસ્તારના લોકપ્રિય સાંસદ પ્રભુભાઈ વસાવાની સાથે અનેક લોકોએ આ તાલુકો બને એના માટે પ્રયત્ન કર્યો અને એ પ્રયત્નો એટલા માટે કર્યા કે એના લીધે લોકોની સુખાકારીમાં વધારો થાય, લોકોને મળતી સગવડો ત્વરિત મળે અને એના લીધે લોકોનું જીવન ધોરણ સુધરે. સાથે સાથે આ વિસ્તારના નવા અનેક કામો, નવી મામલતદાર ઓફિસ, નવી ટીડીઓ ઓફિસ, તાલુકા પંચાયત ઓફિસ, આ બધું પણ ટૂંક સમયમાં ચોક્કસ રીતે બનશે. અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની એક એવી ઈચ્છા છે કે નવરચિત તાલુકાનો અમલ તાત્કાલિક થાય અને એટલા માટે જ આ બધા નવરચિત તાલુકાઓમાં આજના દિવસે જ એના અમલીકરણની શરૂઆત કરી છે. એટલે માનનીય મુખ્યમંત્રીશ્રીને પણ હું ખાસ અભિનંદન આપું છું.
સાહેબ, કયું નવું ડિવિઝન વીજ વિભાગ દ્વારા બનાવવામાં આવી રહ્યું છે?
જે બારડોલીમાં અત્યારે માંડવીને બધા હતા, માંગરોળને, હવે ડિવિઝન અહીંયા બનશે. હવે સ્થળ નક્કી કરીશું કે જે મધ્યમાં હોય અને એ જ સબ ડિવિઝન થશે. એના લીધે વીજળીના પ્રશ્નો તેમજ વીજળીનો સ્ટાફ વધશે અને એના લીધે લોકોને કોઈ પણ જાતની મુશ્કેલી પડશે નહીં.
ઈશ્વર સોલંકી, Divyang News, Mandvi, Surat.